ગાયના ગાયના ગણેશ મૂર્તિ બનાવતા રાજેશભાઈ પર્યાવરણનો સંદેશો દેશી દ્વારા બનાવેલ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પાંચ હજારથી વધુ મૂર્તિ બનાવી લોકોમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ ખરીદવામાં ભારે ઉત્સાહ ગણેશ ચતુર્થી નજીક આવતા ગણેશ ભક્તો અને ગણેશ આયોજકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવી છે જેના કારણે ક્રમશઃ પીઓપીઓની મૂર્તિઓનું ચલણ ધીરે ધીરે ઘટી રહ્યું છે અને હવે લોકો માટીની મૂર્તિઓમાં પાણીમાં ઉગળી જતી હોવાથી માટીની મૂર્તિ તરફ પડ્યા છે પણ માટીની મૂર્તિ ખૂબ મોંઘી હોય છે અને તૂટી જવાનો ડર હોય છે તેથી તેના નવા વિકલ્પ તરીકે નર્મદાના ગૌશાળા ચલાવતા અને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ પશુપાલક વિજેતા રાજેશભાઈ વસાવા ગીરની ગાયના છણમાંથી ગણેશ મૂર્તિ બનાવી રહ્યા છે આજે નર્મદાના રાજેશ વસાવા લોકો માટે પ્રેરણારૂપ બન્યા છે આનો મોટો ફાયદો એ છે કે એ પ્રકારના ઝાડના રસ સાથે ભેળવી ગાયના છણમાંથી બનાવેલી મૂર્તિ સો ટકા ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે વજનમાં ખૂબ જ હલકી લઈ જવામાં સરળતા મૂર્તિનું કદ બહુ મોટું નથી એકથી દોઢ ફૂટની આ વખતે રાજેશભાઈએ પાંચ હજાર જેટલી મૂર્તિઓ બનાવી છે જે ચપોચપ ઉપડી જાય છે હાલ રાજપીપળા ચંદ્રવિલા સોસાયટીમાં તેમના નિવાસસ્થાનેથી ઓર્ડર આપેલ મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે રાજેશભાઈના જણાવ્યા અનુસાર ગાયના છાણમાંથી બનાવેલી મૂર્તિ નદીમાં વિસર્જન કરવાની જરૂર નથી પણ ઘરમાં જ ડોલમાં વિસર્જન કરવાથી એ પાણીમાં સહેલાથી ઓગળી જાય છે અને એનું પાણી ફૂલ ઝાડના કુંડામાં ખેતર કે બગીચામાં રેડી દેવાથી ઓર્ગેનિક ખાતર બની જાય છે આમ કરવાથી ભક્તો દ્વારા પર્યાવરણની મોટી સેવા થાય છે અને નદીને પ્રદૂષિત થતી અટકાવી રાજેશભાઈ પર્યાવરણનો સંદેશો ઘરે ઘરે લોકો સુધી પહોંચાડી રહ્યા છે બીજી તરફ એક મહિનાથી તાલીમ પામેલી મૂર્તિઓ બનાવવાનું અને તેને શણગારવાનું કામકામ પચીસ થી બહેનો કરી રહી છે તેમને રોજગારી પણ મળી રહી છે લોકોમાં છાણમાંથી બનાવેલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરતા જઈ લોકો થઈ જતા લોકોમાં ફ્રેન્ડલી મૂર્તિ પ્રત્યે પર્યાવરણ બદલાવ આવી રહ્યો હોવાનું રાજેશભાઈએ જણાવ્યું હતું મેં પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતો તો એમાં પોતાનું કંઈક કરવાની ઈચ્છા થઈ તો મેં આઠથી પાંચ વર્ષ પહેલાં ગૌશાળાની શરૂઆત કરી ગૌશાળામાં શરૂઆત કરી ત્યારે તો બહુ ઘણું સારું હતું પણ ધીમે ધીમે જ્યારે ગાયો દૂધ ઓછું કરી નાખે છે ક્યાં દૂધ નથી આપતી ત્યારે ગાયને નિભાવવાનું બહુ મુશ્કેલ થઈ જાય છે તો એવા સમયે અમને ખબર પડી કે ગાયના છાણમાંથી ઇકો ફ્રેન્ડલી અલગ અલગ વસ્તુઓ બનાવી શકાય છે તો મેં જાણકારી મેળવી અને શરૂઆત અમે દીવાથી કરી અને દીવામાં સક્સેસ જતાં અમે ગણપતિની મૂર્તિની ટ્રેનિંગ લઈ અને ગણપતિની મૂર્તિઓ બનાવવાનું શરૂઆત કરી તો ધીમે ધીમે શરૂઆત કરતા અમને સક્સેસફુલ મળી છે છેલ્લા ચાર વર્ષથી અમે ગણપતિની મૂર્તિઓ બનાવીએ છીએ તાજા છાણ છાણને એને અમે સુકવી પાવડર બનાવી અને અંદર ગુવારકમ પાવડર નાખી અને આ ટાઈપની અમે એના છાણમાંથી મૂર્તિઓ બનાવીએ છીએ આ સાલ અમે પાંચ હજારથી વધુ મૂર્તિઓ બનાવી હતી અને અલગ અલગ ગુજરાત અને ગુજરાતની બહાર પણ ઘણા બધા રાજ્યોમાં અમે મોકલી છે ને ઘણો સારો રિસ્પોન્સ મળે છે લોકોને કેવું છે કે માતીની મૂર્તિ બહુ જ વજનદાર હોય છે એના બદલે અમારી મૂર્તિ દોઢથી બે ફૂટની મૂર્તિ ખાલી ફક્ત બે કિલોની અંદરનું વજન હોય છે તો અમને એ ટ્રાન્સફર કરવામાં બી ઘણું સારું હોય છે લોકોને લઈ જવામાં પણ સારું હોય છે બીજું કે આ મૂર્તિ ઘરે વિસર્જન કરી ને એનું જે પાણી હોય છે એ તુલસી ક્યારામાં કાં બીજા છોડમાં નાખવાથી ખાતર પણ મળે છે જે પર્યાવરણને નુકસાન નથી કરતું એ કસ્ટમરનો ઘણો મોટો ફાયદો હોય છે અને એ લોકો અમે આ મૂર્તિઓ બેસાઈ અને ઘણા ખુશ થાય છે અમે પીએપીની માટીની મૂર્તિ લાવીને અમે સ્થાપના કરતા હતા ત્યાર પછી અમને રાજેશભાઈને ત્યાં ગોબરના છાનમાંથી એ લોકો આ મૂર્તિ બનાવીએ છીએ તો અમે ચાર વર્ષથી અમે અમારા ઘરે સ્થાપના કરીએ છીએ અને પર્યાવરણ માટે સારું છે અને બધા ઘરે ત્યાં બધી મોટી મોટી મૂર્તિ લાવી કરતા પર્યાવરણ માટે સારી છે તો તમે આ મૂર્તિ લઈ શકો છો આ છાનની મૂર્તિ આપણે ઘરે વિસર્જન કરી શકીએ છે ને એનો ખાતર આપણે તુલસીમાં કરી શકીએ છીએ આ પાણી આપણે તુલસીમાં ને કોઈ પણ પંચરમાં ઉપયોગી થઈ શકે છે આ છાનમાં બનાવેલી મૂર્તિ તમે સૌ બેસારો તો સારું હું અહીંયા રાજેશભાઈ જે ગણપતિની મૂર્તિ લાવે છે ગાયના છાણમાંથી એને હું ડેકોરેશન કરું છું જેનાથી મને રોજગાર મળે છે રોજનો અને એ ઇકો ફ્રેન્ડલી મૂર્તિથી પર્યાવરણને નુકસાન થતું નથી આ મૂર્તિ ખૂબ સારી છે અને સસ્તામાં મળી શકે છે આ પીઓપીની મૂર્તિ મૂર્તિ જેવો પર્યાવરણને નુકસાન થતું નથી આ ખાત આ જ મૂર્તિથી ખાતર પણ બની શકે છે જે આપણે ઘરના ફૂલ છોડ કોઈ બી છોડમાં નાખીને એ છોડને વધારો કરી શકીએ છીએ હું એક મહિનાથી આ ડેકોરેશનનું કામ કરું છું અને એ જ જે મને પગાર મળે છે એ પગાર મેં બીજી સેવામાં આપું છું